તળાજાના શેળાવદર ગામે પતિએ પત્નીની હત્યા કરી હોય તેવો બનાવ સામે આવ્યો છે. ઘરકંકાસના કારણે આ બનાવ બન્યો હોય તેવી પ્રાથમિક વિગતો મળી રહી છે. પતિએ પથ્થરો વડે પત્નીની હત્યા કરી છે તેવી વિગતો પણ મળી રહી છે. જો કે આ બાબતને લઈ પોલીસે તપાસનો ધમધમાટ આદરી આગળની કાર્યવાહી આદરી છે તેવા અહેવાલો મળી રહ્યા છે. તાલુકાના શેળાવદર ગામે આજે સવારે હત્યાનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં પતિના હાથે બોથડ પદાર્થથી પત્નીની હત્યા થતાં આ સમગ્ર ઘટનાથી વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. બનાવ અંગે પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરેલ છે. પતિએ પત્નીની પથ્થરના ઘા મારી હત્યા કરી હોય તેવા અહેવાલો મળી રહ્યા છે. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે રહેતા છાયાબેન વનરાજભાઈ ગોહિલ અને તેના પતિ વનરાજભાઈ ગોહિલ બંને વચ્ચે ઘરકંકાસના કારણે હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પતિએ પત્નીની પથ્થર વડે હત્યા કરી હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહને તળાજા હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાથમિક તપાસમાં ઘરકંકાસના કારણે ઝઘડા થયા હોય અને તેના હિસાબે આ હત્યા થઈ હોય તેવી વિગતો મળી રહી છે. આ બનાવ અંગે દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ CH મકવાણાએ જણાવ્યું હતું કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે પતિએ પત્નીની હત્યા કરી હોવાનું જાણવા મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી તપાસ હાથ ધરી હતી. આ પ્રાથમિક તપાસમાં ઘરકંકાસના ઝઘડામાં પતિના હાથે જ પત્નીની હત્યા થઈ હોવાનું જાણવા મળ્યું હતું. તળાજા પોલીસે મૃતકના પતિ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
દીકરીને શું થયું છે? કોણે મારી છે?
મારા જમાઈએ દીકરીને મારી નાખી. અઠવાડિયા પહેલાં મારા ઘરે આવી હતી ત્યારે પહેલાં એણે ફરિયાદ કરી હતી ડાટામાં કે બાપા, આ રીતના મારે મારે તોફાન કરે ને મારી હારે બાંધે છે દારૂ પીને, અને મને ગળું દબ્યું હતું રાતે અને દોરી બાંધીને ખેંચી હતી. તે પછી મેં દીકરીને કીધું કે બટા, તું ભાવનગર બી આવ અને અઠવાડિયું અહીંયા રહી જા, પછી સાંજ પડે ને તારે હું આવી જાય મોકલી. કે બાપા, એને ફોન આવ્યો એ કે હવે હું નહીં બોલું કાંઈ. બેને પોલીસ સ્ટેશને બોલાવ્યા હતા ડાટા અને એણે ચોખ્ખું કીધું હતું કે હવે પછી ફરિયાદ નહીં, હવે અમે બે માથાકૂટ નહીં કરીએ.
જમાઈને ફોન આવ્યો અમારે ઘરે કે હવે માથાકૂટ નહીં કરી કે મોકલી દો કે.
ત્યારે જમાદાર સાહેબે એમ કીધું હતું કે આ છોકરાનો કોઈ ભરોસો નથી, આ મને થોડોક છોકરા ઉપર જવું જ લાગે છે. કે તો મેં કીધું બટા, કેમ કરું? તો કે હું બાપા વહી જાઉં. તો મેં કીધું જા બટા. તે પછીના આજ 10-15 દી વ્યા ગયા ને આ બનાવ બની ગયો છે સાહેબ.
કેટલા સમયથી આ ઝઘડો ચાલતો હતો દાદા?
ઝઘડો 15 દી પહેલાં માથાકૂટ થઈ હતી, તે પછી માથાકૂટ નથી થઈ.
આમ તો મને કઈ કામકાજ જ નથી કરતો.
કામ તો એ કામ કરે, આજ હું કામ ન કરું તો મારા ઘરવાળા મને હેરાન કરશે. એમ ક્યાંક રડીને આપો.
મારી થોડી જેનું પેટ ભરતી હતી, થોડી નિશાળે ભરાતી હતી.
આજ એક વર્ષથી ત્રણ ત્રણ છોકરાને હાંચવવા એટલે શું વાત છે? એમ આ બધું એમનેમ થાય. સ્કૂલની ફી ભણાવવા, ગણાવવા, ખવડાવવા, પીવડાવવું, એકલી બાઈ કરે. હું આજ એકલી ઉપર બોજો નાખી દે. આદમીને દારૂ પીને હોળના ભાવમાં ભટકવું ને કોકને આવી રીતે દીકરીને કોકની હેરાન કરાય? જે 15 ફૂલ જેવી દીકરી 15 વર્ષથી હારિયામાં આપેલી, ક્યારેય ફરિયાદ એના માવતર અમારા ઘર ઊંડી 15 વર્ષ વહુને થઈ ગઈ.
તમારા સગા થાય આ લોકો કઈ? તમારા સગા થાય દૂરના કેવું કઈ નહીં ને?
નહીં નહીં, 15 વર્ષથી આપી કોઈ દી ખબર લેવા, અમારા વેવાઈની ખબર લેવા બે માણા આંટો મારવા નતા. આજ 15 વર્ષ વેવાઈ વેલાની અઠવાડિયે, મહિને, 2 મહિને, 6 મહિને ખબર લેવા જાય, એ આવ્યા નથી.
ખબર તો પૂછે ને.
બેમાંથી એકે અમારા ઘરે નથી.
અમને જાણે નથી કરી આ બન્યું એનું.